હા હા, મજા.
તય કોણ?
હું અખોજી.
ડખો? કયો ડખો?
ડખો નહીં, અખો.
કોણ અખો?
અખો અખો, તમારે ભેગું ના પડતું, તમારે ભાઈબંધ.
અલે ઓ વાહ, ખાજી.
અને તારે તો મહેમાન કરતી જવાનું કહેતા હતા.
અલે હું શાન ગયું તું?
હા, હમણાં તો કહેતા હતા હું મહેમાન કરતી જવાનો છું.
કોઈ યાદ નહીં આવતું. હેલો તો બેહીને વાત કરીએ.
હેડો. હમણાં જ હું તને ભેગો થતો તને તો કે મારે જવાનું છે મહેમાન કરતી.
મને તો કોઈ ખબર નહીં એવું.
અને ચપ્પલ છે જો તમારો.
અલે સપ્પલ સપ્પલ આવું.
ચપ્પલ ચપ્પલ. આવો આવો.
અલે સપ્પલ કયો કટાણ, એ તો ભૂલી ગયો છું ઘેર.
કેમ તે ભૂલી ગયા છો?
એમાં તો પહેરવાનું ભૂલી ગયો.
અને મહેમાન કરતી જવાનું કહેતા હતા.
અલે આ શું કાન ભાઈ?
તો હવે શું કહેતા હતા કે મારે મહેમાન કરતી જવાનું છે, તે ગાડી મોકલાવજો.
અલે ઓવ, એ તો મારા હારી મારા બૈરાને લેવા જવાનું હતું.
તમારે બે જ છે.
અલે આ હું તો ભૂલી જ ગયો છું. મારે તો બૈરું જ નહીં.
તમાર મગજ કોમ નહીં હાલતું ને? તો ના હોય ને તો તમે વડનગર કહો, એ વડનગર દવાખાને જતા હો.
દવા કોણ જેવું આવે ભાઈ?
દવાખાન દવા લેવા.
અરે આ દવા કેવી આવે?
વન વાદે રહી ગયો ને તો મારું મગજ ફરી જાય. જતું રહેવા દેજે. હા, તો હું જઉં તાર.
એ હારું મળે.
ફેબરી કાઢ એક દાડી.
આ દવાખાનું, મગજ, ચપ્પલ, ના બાર ગામ જવાનું, શું કહીને ગયું બધું કશી ખબર જ પડી ના. મને તો ઘેર જવા દેજો.
હાય.
છોટુભા સો ઉપડ્યા છે.
તે કોણ?
મોડું.
તે અરુણ પણ છોટુભા કોણ?
છોટુભા તો હે છો.
મારું નામ છોટુભા છે વળી.
તો અંતુથી જશી ખબર.
હું શું હતો તો?
તો એસી ખબર સોય આયા તા યાર.
હું તો મંદિર ગયો તો.
ગામમાં જતા ખેતરમાં?
ના. ના.
ઘેર?
હા વ, હું તો ઘેર હેડ્યો છું.
તાન હું તયા કે આટલું એ ભૂલી જશો?
અરે યાર,
ગબ્બર શું લખો તમે?
અરે મારે તો જઈને પેલું કરવું પડે, શું કહેવાય, ઊંઘવું પડે.
હાય ભાઈ, તમે કોણ?
અને યાર, મને નહીં ઓળખતો તે?
તો આમ પહેલી વાર જોયા, બાર ગામથી આવ્યા છો કુ?
અલે ના ના ભાઈ, હું એનો જ છું.
મન તો નહીં લાગતું યાર.
તે છોટુભા જ છો ને?
કોણ છોટુભા?
તે છોટુભા નહીં આ ઘરના માલિક?
ઓવા, ઘર તો મારું જ છે.
તાન પછી યાર ઓળખતા નહીં?
ઓળખાણ ના પડી કોઈ પણ.
અલે યાર, જે તે યાર મને નહીં ઓળખતા.
એ યાર, તમે કોણ છો? હું તો નહીં ઓળખતો.
આપણે હિંમતનગરમાં ભેગા થયા, ખબર છે?
ના.
પછી હું તને 50 રૂપિયા પકોડી ખવડાવી, ચા પીવડાવી.
અલે પકોડી છે યાર. અલે
અલે લે, મને તો કોઈ યાદ જ નહીં.
પકોડી છે યાર. અલે
તમારું માનસિક સંતુલન કોઈ સારું નહીં લાગતું, દવાખાને જઈ આવો.
દવાખાનું એટલે શું થાય?
એટલે આ ભાઈ, તને દવાખાનું નહીં ખબર? સિવિલમાં જઈ આવો જલ્દી, નકર જિંદગી ઓમનોમ જવાની છે.
અલે દવાખાનું નહીં ખબર ને સિવિલ છે કોણ આવી સિવિલ?
હિંમતનગર.
આપણે એક વખત જ્યાં કા આપણે કોઈ પકોડી ખાધી.
હા, ઈ કર. હા, યાદ આવ્યું. એમ તો થોડું થોડું.
આપણે તાર આવું જાય હિંમતનગર.
હું તો લેવા આવું તો હવે દવાખાને જઈ આવો તો જઈ આવો.
અલે યાર, હું દવાખાનું નહીં જોયું અને હું તો ભૂલી જાઉં.
એટલે આ યાર, હાર હેડો તને પછી જઈએ આપણે કાલ બાદ. આપણે ખાવાનું કોણ બની આલે તાર? જમવાનું કોણ બની આલે છે એમ કહું છું.
જમવાનું ત્યારે અમે ચપાણેલા છે, અમે જાતે બનાવી જમવાનું.
બનાવતો તો આવડે છે ખાવાનું, નકર મારે ઘેર આવીને ખાઈ લેવાની, એવું કોઈ ના રાખવાનું.
ના ના.
એમાં શરમ ના રાખવાની ખાવામાં.
એટલે તાર ઘર ચોકણ આવી હું જોઈ જ દે.
અલે ઓમ નહીં વગર
ચોકણ આવી
આવો શાધીમાના પાછળ, મંદિર પાછળ.
ચાલ વિમાન મંદિર પાસે.
અલે હર્યું કઈ યાર.
આ પેલી ધજા લગાવેલી છે કાન ને?
હા, ઈકન.
ઓ ભાઈ, હું ચોકતાણ.
હા, તો તને તે દવાખાને જઈ આવજો અને ટાઈમસર ગોળીઓ લઈ લેજો. એ કાલ આવ્યો, ઘેર જઉં છું.
એ હા, એ હા.
મોટા ભાઈ, એ મોટા ભાઈ, પટલાન જાના છે?
હા, તમે કોણ?
તમારા ભાઈ.
હા બોલો તે શું થયું?
પટલાન જાના છે?
એટલા હાન તો કાલબાલજી.
આજની જાના?
આ તો નહીં જવાના લગભગ.
કરિયાણું પૂરું થઈ ગયું.
કરિયાણું એટલે હું આ
આ ખાવાનું બધું પેલું લાઈને દાળ ને તેલ ને.
એક તો તમે મારા હંકાતા આવજો, હું તો ભૂલી જાઉં છું યાર.
હાર તાન.
કાલ આવજો તાને.
ના શું ખાવાનું? કરિયાણું લેતા આવો ને કે ખાવાની મળે હોત ને.
હા રેડો તને તમે બે હું લેતા આવજો તો.
ફટાફટ આવજો પણ.
હમુરદું નહીં.
સાથી હવે હાલ તો કીધું કોઈ નહીં.
લિસ્ટ તો આલો તે.
એ લખેલ લે તને.
હા, તો લખી આલો તો. ગઈ ઘર.
એ પેલા ઊભા તો થાય, હેડો ખરા, પછી લખેલ લે કે.
હા, હેડો ઘરમાં બોલ પેન આલુ હેડજો તો.
પેલા સા બોલ પે. બે લખો લિસ્ટ.
આવું કાલ આયા? એની લિસ્ટ?
તમે ના કીધી લિસ્ટ લાન? આપણે બે હંગા તો જ્યાં
એટલે આમાં હું લખવાનું છે?
આપણું બધું આપણે થઈ રહ્યું છે ને એ બધું લે.
તે લખો કે તે
તમારે લખવાનું છે, હું બોલું છું. લે.
લો, બોલો હેડો.
મરસું.
એ કેવું આવે વળી?
શાકમાં નાખવાનું મરસું, તીખું થાય એ રહ્યું.
ઓહો. પછી?
ગોળ,
પછી?
હળદર, મીઠું.
મેઠું એ પાતી ગયું થોડી.
દાન.
એક ગલ્લા લાવી દેજો કોઈ.
એ થોડું દે તો એટલું મીઠું, પછી તેલ.
તેલાય લાવવાનું છે, બધું પાતી ગયું છે કુ.
એ કર્યું બધું. પછી
આબુ લાવવાના છે, લુગડા ધોવાના.
આબુ ના ના કાચી ચપ્પલ.
બસ આટલું, બીજું નહીં લાવવાનું ને?
હવ હવ, આટલું.
અને પૈસા?
તમાર પાસે
મારા શું શું પૈસા?
બે પેટી પડ્યા છે ને, એ લઈ જાઓ.
લે, પેટી સી લે.
આ પેટી આવડી ના આવે એ રહી, મને મેલા ના પે આવડા ખાનામાં એ લઈ જાઓ.
ચોક તે લેતા હતો એટલે.
એ હું લેતા આવું.
એ હા,
કેટલા લાવું?
લેતા હો કોળી 100 રૂપિયા.
હોય રૂપિયા તો મેઠું એ નહીં આવે.
તો જેટલાનું આવે એટલું લેતા હો તો એ પૈસા લે.
બે તમે કે
લે યાર, મને ના ખબર પડો આમાં.
મારી રીતે લેતા આવું.
એ હા.
એ એ સદા લે, તન મગજ બગડી ગયું છે.
અને આ માથું ટોપી લગાવીને જો ઉપડ્યો.
ટોપી છે યાર.
ઓમ છે હેડે શું આમ?
આ છોડી નહીં દેખાતી હાલા કાળિયા.
હા, તે ઓમ છો પડ્યો છે.
થેલીમાં શું છે? કોઈ નહીં થેલીમાં તા ખાલી છે.
દેખાડા ભરવા લાવ્યો લાગે છે.
શું લેવા જતો તું?
દેખાડા લેવા જતો ના હોય.
કાળિયા કરવા દે, ભૂલી ગયો.
તો મને એવું કીધું ભૂલી ગયો તો યાદ રાખતું હોત, મગજ અમુક ફિટ કરી દે તા.
તાણ અને ફરી ગયું છે ને ખોવાઈ ગયું ચોક બજારમાં.
હાલો.
ઇંગ્લિશ છે. અરે વો કરિયાણું લેવા હેડો. આવડે છે તે લેતા?
સોની મની સોય નહીં જવું હટલાન બાટલાન ને તું સોય જતો રહીએ દોતા બાદ અને પૈસા લઈને જશે તે કોક ઉપાડીને લઈ જ.
અરે આમ ઘરે નક તું તો જતોય રે એના ગાતી પાછો.
કરિયાણી ગયું તેલ લેવા હેડ તો અમારે હંગાત સોની મની.
છોકન જતો.
અમે જઈએ છીએ મંદિરે.
ગામમાં લઈ જજે ગાતી જાપુ છે લે હેડ પેલા મોહણીયામાં.
અને આ ઠેલું બેલું મેલ, હું ઠેલું લઈને હેડી છે.
હે અમારા ગાતી મોહણીયા.
છોકન લઈ જતો એ.
મોહણીયા અમારા ગાતી જાપુ શકતા તો.
ઉઠલા લે.
એ પાવર ના કર લે, મેરી સબસ્ક્રાઇબ પા ઘેર નહીં આવી શકું. હા.
એ ડફા બંધ થઈ જા.
એ ડખો નહીં અખો.
આ એ આખો.
તાન નાખ્યા પેલા થઈને મોહણો હમણાં. હું આનું ફરી ગયું છે ને પેલા પદુપાન ફોન કરીએ એક કે ઈવન કોન્ટેક્ટ ખારા છે ને એટલે.
અમુક જ નહીં રહેતું હોય.
તું કામે લે લે, હું ફોન લગાવતા.
હું તો આજ તો ફોને ઘેર મેલીને આવ્યો છું, બગડી ગયો છે.
આવ જા.
આ રમેકડું કહેવાય.
તારા મકડું છે 1.5 લાખ.
લાવજો મને રમવા દેજો.
તમારે ના રમાય.
શું કરો છો?
ફોન. હા, પદુભા બોલ્યા. હા, એક તો રામ રામ. આપણા આપણો વડા થઈ ગયા છે ને તે દવાખાને લઈ જવાના.
હા.
કોણ?
એ તાન થયો હોય આવો પછી આપણે કોઈ વાત કરીએ.
મહાદેવ મહાદેવ મહાદેવ.
આપણો મોહણ નહીં ઈકણી આવો. એ હા, તાન આવો.
એ કોણ ગોડું છે લે?
કોક ત્રણ જણા હતા ને તે આવું.
એ કોણ ગોડું છે લે?
હા રે.
મારા મના તું ગોડો છું, જો મને ગોડો બનાવી લે.
એ
આ પદુભાઈ કેટલા રે શાણા.
આવતા તઈ આ ગોડા વાતે તો મારે કેવા.
તમે યાર હા ઊંઘ બગાડી હું.
કેમ યાર, શું કર્યું?
વન હાથ નહીં લાગતા દૂધો પર લે આવી જાય રવા દ્યો. હમણાં મને ભરી તાન દૂધો પર લે છે.
આર્યો ગોડો છે.
એ ગોડું નહીં કહેવાનું લે.
ગોડો જ છે તો પછી તને ગોડો જ કીક બધા મને તાપ મેલે છે.
તાન.
તને હોય હમું કરે છે તો અમને તાપ મેલે.
તમારે લે.
તને મોહણમ દાટવા.
એ હું તો જીવું છું લે.
માનસિક તકલીફ છે ને, હા, તો આપણે હવેડાથી હરખી કરી દઈએ.
હમ.
દવાખાને લઈ ગઈ.
ને પછી તે હાવ ગોડું થઈ જાય ને તો કશું કોમ નહીં આવે.
એટલે જ બોલાયા છે તમારે.
તો જો આ નાખી દે શું કરે પછી આ કોઈ કોમ નહીં આવે.
ઇન ભાઈ ના બોલે એના કે હમણાં આપણે નહીં કરાવું, પૈસા કોણ આલે?
હોવે, એ વાત એ સાચી છે.
પછી બે દે તને. અરે મને પહેલા છે.
નક મરી બરી જાય ને તોય આપણા માથે આવશે. કમાઈ નાખ્યું.
એ વાત તો સાચી છે. પરમ.
હમ.
એ ડખા, પેલું વિમાન જાય.
જા તું બે લટકી પડજે, જાજે જા. તાર ભાઈનો દુખી જાય હોયથી હેરાન કરીશ બાપડો.
હલો. હલો પરા. હા, પદુ બાબા પણ ઓય કન મહાદેવ કન પેલું સમસન રહ્યું ને ઈ આવો ને. હા હા, તાર ભાઈ તો હાવ ગોડો થઈ ગયો છે ને, ઉકેડા પડ પડ હોય એવું કરે છે ને કે મારે તો શમશાનમાં બેસી જવું છે ને એવું કરે.
સારું તાન તું જલ્દી આય.
હા હા, તો અમે બે જઈએ.
જમસાનના બાજુમાં હોલમાં બેસી.
હાલ આય, હાલ જ.
અલે યાર, આ ગોડું તો શું કરે છે શી ખબર.
આ ઘોડાને વાદે તો બેહાર ત્યાં મગજ ખાઈ ગયું મારું.
સાચી વાત છે.
તે ગોડા બધા એવો જ હોય.
હા, સાચી વાત છે, કોઈ મગજ જ નહીં.
તો એ પેલા દવાખાનામાં જાય ને, માનસિક દવાખાના, તો ગોડા ભેગું ગોડો જ રહીએ કે આપણે તો જ્યાં ને
ફેલ થઈ જાય આપણું.
ફેલ થઈ જાય.
ગોડો જ આમ કે લે, આમ ગોડો તો ડૂસો ભરેલી છે.
અલે
ડૂસો જબરું પર આ
હા, શું થયું?
આ તમાર ગોડો ભાઈ શું કરવા?
ને તો મને હટલાન મોકલા હતા.
એ ખબર નહીં પડતી લે, મોકલાય ગોડો છે એટલા મોકલાય.
હા, આવો ગોળું થઈ ગયું છે, મોકલી દો તું આટલા.
ગોડો છે, મને તો ખબર જ નહીં.
અલે આ ભાઈ, આ તારો ભાઈ જોજે.
તું આ બે જઈને બે માનસિક તકલીફ થઈ જાય.
હા,
તું ખાલી એમ કે ગોડો માર
ગોડો એવું જ કરે છે.
લે તારી
આ મને માર્યું.
હમણાં ડૂસા ભરી લે તાણ.
ગોડો છે.
મને તો ટોપું પહેરાઈ દીધું આમ કરી.
હમણાં માર હેતા તો
માનસિક તકલીફ છે ને તે હરખી કરી દે, ને કાં તો હવેડા છે ને ગોડો થઈ જાય ને
નકર પછી આ તો
ના, આ તો એક
તો
તારો ઘરની જિંદગી જ
જ વારથી કરે છે.
પછી તને કુવામાં નાખી દે.
આખી રમણ ભમણ છે.
એમ નહીં, આ તો ગોડો છે પણ
શાંતિ તારા જેવું
આ તો આજે કર લે, ગોડો છે.
ખબર પેલા એ શાંતિ કરે જેવું.
એક વાર થોડું થોડું ભૂલી જતા અને હમણાં જ આ બધું આવું કરું છું.
એટલે
આ હપ્પુ શું ભૂલી જશે હમણાં.
અલે આવું ગોળી સરી હોય
આ હું થયું આનું ખબર છે?
આ તો ગોડો થઈ ગયો છે યાર.
એટલે મને એરા છે
તમે
મારા વાદે ફરી જવા આપો.
ને એક ને એક વાત યાદ રાખતા હોય ને મનમાં, એટલે એવાનું પેલું એ થઈ ગયું છે. અને તમારે સારો ડોક્ટર જોતો હોય ને તો હિંમતનગર જવું પડે.
અરે
અને એ આપણા ગામમાં પેલા હાગા છે પેલા અરુણબા હોય, ઈવન ફોન કરીએ હું.
આ તો ખરાબ થઈ યાર. આવ દાગરાય નહીં બે હું ડૂસો પર લીએ પાહો. હું એક ગોડો થઈ જાઉં છું. મન મારે યાર ડૂસો પર લપુ તો વાત તો
આનું મગજ જ નહીં લાગે. ફરી ગયું શકું
એ આમ મારી લાગુ દોત પડી જાય કાળિયા
રાખો. હા, એ રાખો કે. હેલો અરુણબા.
કાળિયા આવું કનું કલાય.
હા, તે આવજો મહાદેવ, થોડું કોમ હતું. હા હા, આવો ને.
ટોપી હોય
એ હા, એ તો લે ગોડા છે, તઈ બે ગોડા છો લે.
પણ મારા હારું શું કરે છે?
અરે ગોડું માણસ છે કેવું યાર, ગોડાને એવી ખબર પડે છે યાર.
આ જોયો. અલે ઓય લાવજી લે, ઓય લાવજી તું.
અલ્યા અલ્યા
લે જફરિયા
ગોડા ને એવું ના કરાય.
યાર, હું છે યાર, હું
આયા છે.
આવો.
ગોડાન વાદે મારી ફરી જહે.
અરુણભા, હું ફોન કર્યો.
હું ગોડું જ લેવાય.
આ હારી પોતે.
આ રીત મને હવારે મળી તું.
એ બે લે.
આ ઘોડા જાકે.
યાર તું ખબર લે ગોડું તો.
તમારે પેલા હગા તે ફોન કરજો.
મોબાઈલ ભૂલી જઈશ પણ નંબર યાદ છે મને.
લે, લગાવો ના.
હા, અરુણબા બોલ. મારે એક ભાઈ, આ અમારે એક ભાઈ બન જ છે, તેને માનસિક સંતુલન જતું રહેલું છે.
ગોડાને લીધે તો આપણે ગોડા.
તે અમે ક્યાં આવીએ?
ફરી શું છે?
સવારે જઈએ ને.
કાલે જો કાલે તાર માનસિક તકલીફ કરીએ કરાહે મને હોભળ લે, તો તમારે શેઠ સુધી બધું રેડી થહ ને કે દરરોજ માટે ગોડો ને ગોડો
ઓપરેશન કરાવવું પડે.
એ દોતાળા
જ રહેવાનું. એટલે તારે તો કાલથી હવામાં જત કરજી અને અમે જઈએ ઘેર.
ગોડા. આ ગોડું છે યાર.
એટલે તું ગોડાના વાજે તો અમારું મગજ ફરી ગયું લે.
હા, મારું GJ2, હા.